જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Hyundai i twenty sport car જોઈ રહ્યા છો. આ i twenty ગાડી વેચવાની છે. મોડલ બે હજારની ચૌદના મોડલની ગાડી છે. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજારને ચૌદના મોડલની આ i twenty ગાડી છે. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ i twenty ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે એવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી ચોર્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. કિંમત વિશેની વાત કરી દઉં તો ત્રણ લાખ પાંસઠ હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે. ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહે છે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું ઓગણએંસી ડબલ જીરો ઇઠ્યોતેર, આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમારે આ ગાડીવાળા ભાઈનો પહેલાં ફોન કરવો. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કરીને જાવું. તમે જ્યારે પણ જાઓ તો ફોન કરીને જાઓ. બાકી ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, તમને ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. કંપની કલરની અંદર તમને આ i twenty ગાડી જોવા મળશે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે અગિયારનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ i twenty વેચવાની.